શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવે સુખપરના રાજમાર્ગો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય વિશ્વ શાંતિ નગર યાત્રા નીકળી.
સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ અંતર્ગત આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં સુખપર ખાતે વિશ્વ શાંતિ નગરયાત્રા યોજાઈ હતી. નગરયાત્રામાં હકડેઠઠ માનવ સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. વિશ્વ શાંતિ નગરયાત્રામાં જબલપુર મધ્યપ્રદેશનું સુપ્રસિદ્ધ શ્યામ બેન્ડ, મારાસર તથા નારાયણપર કચ્છની ઉત્સવ મંડળી, કાશાંબરી પરિવેશમાં સંતોનો સમૂહ, હરિભક્તોનો સમૂહ હંસાકૃતિ રથ ઉપર ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજ તથા બીજા રથમાં જીવન પ્રાણ અબજી બાપા તથા સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદગુરુ સંતો મહંતો, રથ પાછળ હરિભક્તો અને તેમની પાછળ કળશધારી બહેનોનું મંડળ તથા સાંખ્યયોગી બાઈઓ તથા કર્મયોગી બાઈઓ વિશ્વ શાંતિ નગર યાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. વિશ્વ શાંતિ નગર યાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશમાંથી હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો. ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવે સુખપરના રાજમાર્ગ પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિભવ્ય વિશ્વ શાંતિ નગર યાત્રામાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ સુખપરના હરિભક્તોનો સાથ સહકાર રહ્યો હતો. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ, સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણના યજમાનોને સાલ પાઘડી અર્પણ કરી પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજને સન્માન્યા હતા. આ પાવનકારી અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું કે ભગવાનનું ભજન સ્મરણ સાનુકૂળતાથી થઈ શકે તે માટે મંદિરોના સર્જન થયા છે. મંદિરોથી સંસ્કાર વધે છે. સંસ્કાર હશે તો જ આપણને શાંતિ મળશે. શાંતિ, એકતા અને ભાઈચારો વધારવા તેનો સંદેશ આખા વિશ્વમાં ફેલાવવા માટે મંદિરોના નિર્માણ કરવામાં આવે છે. મનુષ્ય જન્મ મોક્ષ માર્ગ માટે જ મળ્યો છે. મનુષ્યએ પોતાની દિનચર્યા શરૂ કરતા પહેલા સવાર સાંજ આરતી, કથા વાર્તાના નિયમ, દર્શન કરવા આદેશ કર્યો હતો. મનુષ્યએ ભગવાનનું ભજન, સ્મરણ, સત્સંગ કરી મનુષ્ય જન્મ સાર્થક કરી લેવો તેના માટે પણ હાકલ કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર કચ્છમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મહોત્સવના બીજા દિવસે સુખપરના રાજમાર્ગો ઉપર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને દેશ વિદેશના અસંખ્ય હરિભક્તો આ મહોત્સવની અંદર નગરયાત્રા પર્વે ઉત્સાહભેર એ જોડાયા હતા અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ રંગે ચંગે ઉજવાતી એ વિશ્વ શાંતિ નગર યાત્રામાં સામેલ થયા હતા. આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પોતે બિરાજમાન થયા હતા. સદગુરુ વડીલ સંતો પણ બિરાજમાન થયા હતા. એવું જે હંસાકૃતિ વાહન એ અજબનું એ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બીજો એક રથ હતો, એમાં જીવનપ્રાણ બાપાશ્રી અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં પૂજનીય સંતો પણ બિરાજમાન થયા હતા. અને આ નગરયાત્રાની અંદર જબલપુર મધ્યપ્રદેશનું ફેમસ શ્યામ બેન્ડ તે પણ ઉપસ્થિત રહી અને પોતાની કર્ણપ્રિય મધુર સુરાવલીઓ રેલાવી હતી. નારણપર ભારાસરના યુવાનોએ પણ ઉત્સવ કરી અને બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. આ રીતે રંગે ચંગે સુખપરના રાજમાર્ગો ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરયાત્રા મંદિરના સમિયાણામાં પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારણી પૂર્ણાહુતિ પ્રસંગે પ્રસન્નતાનો પુરસ્કાર યજમાન પરિવારોને આપવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદની લાણી કરી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.